હવામાન વિભાગની આગાહી મુજબ 24 કલાકમાં ચોમાસું કરશે એન્ટ્રી. હવામાન વિભાગની આગાહી મુજબ 24 કલાકમાં ભારતમાં થશે ચોમાસાની એન્ટ્રી. ભીષણ ગરમીથી ઝઝૂમી રહેલા અડધા ભારતને ચોમાસાની રાહત છે, જ્યારે મોસમ વિભાગે તેની ખુશખબર આપી દીધી છે. આજે એટલે કે 29 મેથી 30 મેની વચ્ચે ચોમાસું કોઈપણ સમયે ભારતીય સરહદમાં પ્રવેશી શકે છે. એટલે કે 24 કલાકની અંદર કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. આઈએમડીના જણાવ્યા અનુસાર આગામી 24 કલાકની અંદર કેરળમાં ચોમાસાનું આગમન માટે પરિસ્થિતિઓ અનુકૂળ બની છે. કેરળમાં આ વખતે ચોમાસું સમય કરતાં પહેલાં એન્ટ્રી કરી રહ્યું છે. રાજ્યમાં ચોમાસાની સામાન્ય તારીખ 1 જૂન છે. જો કે તેમાં 3-4 દિવસ આગળ પાછળ થવું સામાન્ય વાત છે. હવામાન વિભાગની વાત માનીએ તો આ વખતે 30 મેના રોજ કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. ત્યારબાદ રાજ્યમાં ભારે વરસાદ થતો જોવા મળશે. જોકે કેરળ પહેલાથી ભારે વરસાદ અને પાણી ભરાવાની સ્થિતિ સામે ઝઝૂમી રહ્યું છે. આઈએમડીએ કહ્યું હતું કે કેરળમાં થઈ રહેલ પ્રી મોન્સૂન વરસાદ ટૂંક સમયમાં વરસાદી માહોલમાં બદલાઈ જશે. હવામાન વિભાગે આજે કોટ્ટાયમ અને એર્નાકુલમ જિલ્લામાં રેડ એલર્ટ અને અન્ય ત્રણ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. છેલ્લા કેટલાય દિવસોમાં રાજ્યના કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. જ્યારે આપને જણાવી દઈએ કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું આમ તો 1 જૂનની આસપાસ કેરળમાં પ્રવેશ કરે છે. સામાન્ય રીતે ઉછાળા સાથે ઉત્તર તરફ વધે છે અને 15 જુલાઈની આજુબાજુમાં આખા દેશને કવર કરી લે છે. તેની પહેલાં 22 મેના રોજ ચોમાસું અંડમાન નિકોબારમાં દસ્તક દે છે. જ્યારે આ વખતે અંડમાનમાં ચોમાસાનું આગમન સામાન્યથી 3 દિવસ પહેલાં 19 મેના રોજ થઈ ગયેલ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસું આ રીતે આખા દેશને કવર કરશે, જેમાં અંડમાન નિકોબાર 22 મે, બંગાળની ખાડી 26 મે, કેરળ, તમિલનાડુ 1 જૂન, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને આસામનો અમુક ભાગ 5 જૂન, મહારાષ્ટ્ર, તેલંગાણા અને આંધ્રનો ઉપરનો ભાગ, પશ્ચિમ બંગાળ 10 જૂન, ગુજરાત તથા મધ્યપ્રદેશની સરહદ, છત્તીસગઢ, ઓડિશા, ઝારખંડ અને બિહારમાં 15 જૂન, ગુજરાતના આંતરિક ભાગ, એમપીનો ભાગ તથા ઉત્તર પ્રદેશનો અમુક ભાગ 20 જૂન, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને કાશ્મીરમાં 25 જૂન, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, પંજાબ 30 જૂન તથા રાજસ્થાનમાં 5 જુલાઈની આગાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.